તો ફાઇનલી ગાઈસ તમારા ભાઈએ પોટકો ઉપાડી લીધો છે અને પોટકો ઉપાડ્યા પછી તો અવાજ બીજો લાગતો હશે. તો હે ગાઈસ, સ્વાગત છે તમારો એક મારા નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા ખેતરમાં સાઈડનો પોટકો ઉપાડવા માટે ને આ આપણા આઈડા છે, તમે જોઈ લો, આવા તો આઈડા છે ભાઈ જ નહીં હોય. મારા આટલા આટલા વન નંબર આઈડા છે, ચાર થેલા ખાતર નાખ્યું ચાર. બાકી આઈડા તો છે ને એક નંબર. આવા આઈડા કોઈ છે જ નહીં અમારા આટલા આટલા. તમે જે હમણાં તાકશો ને એમણા અમારા આઈડા ફર્સ્ટ નંબર દેખાશે, એક નંબર. જોઈ લો મિત્રો, તમારે જેવા આઈડા છે તમે મને કોમેન્ટમાં જણાવજો ને. અમારા આઈડા તમે જોઈ લીધા છે, ભૂકા કાઢેવા આઈડા છે. બધા ખર્ચો કાઢી નાખવાનો ઘરનો, ગમે એટલા થાય પણ બધો ભરી નાખવાનો છે આપણે, કારણ કે આઈડા આપણે સાથે એક નંબર અને ઘરનો ખર્ચો આવ્યો છે, ભરાઈ જાય છે કોણ બધો ક્લિયર કરી નાખ, ક્લિયર ખાતું. બાકી એડા તો હોય વસ્તીના કાળા બાળા છે એડા કાળા, એવા અમારા એડા છે. ના છે અમારી જાહેર, જાહેર મારે ભાઈ વાટરી છે. આપણે આ પોટકો ઉપાડવા, કારણ કે ડોબા રાડી પાડેલા છે, એટલે વસકોની ઈચ્છા થઈ એટલે વ્લોગ ચાલુ કરી નાખ્યો. તો બાકી કેવો નજારો આવે, ભૂકા કાઢી એવો વાદળા ચેવા છે, વરસાદ આવે એવો મારા છે. આ છે મિત્રો ફાઇનલી આપણી જાહેર અને આપણે આવી ગયા હતા પોટકો ઉપાડવા જાહેરનો. મારું એ વાટતી જશે અહીં ચંક અને ટવકો પાડ્યો તો એટલે આપણે આવી ગયા હતા. આખો દાડો પંખા ચાલુ કરીને ફોન ધોતા હોય છે. આ છે આપણી જાહેર ને અડધી તો વાઢી નાખી છે, કારણ કે સાઈડ વાટવા વાળો કોઈ છે નહીં, એટલે ધાર વાટી વાટી નાખે હતા. અલ્યા આ તો મારે ભાઈ છે જ નહીં, ચા છે મારે ભાઈ. તો હું તમને મળું છું થોડીક વારમાં, કારણ કે મારા ભાઈને ટવકો પાડું. હવે મારા ભાઈ છે નહીં, મારા ભાઈ ચા સારી લેરી છે, મારે પૂછવું પડે છે. એટલે તો તમે આગળ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા, મારી વાટેથી સાઈડ અને આપણા ભાષા, કારણ કે આમાં એડા હમણાં વાયા છે એટલે જોવા આવ્યા હતા કે જેવા એડા છે આ થઈ. જોઈ લે નાના નાના એડા છે, કારણ કે હમણાં છે ખાડો એટલે પાણી ભરાઈ જાય છે. ઓલી બાજુ તો છે સારા એડા, મારે નાના એડા, કારણ કે આમાં ભરાઈ ગયું તો પાણી એટલે બીજદાના વાયા છે આપણે એડા. ડૂલે ઘાલ્યા છે ને ખાતર એ નાખ્યું છે, તો હજી આવડા આવડા છે, પણ થઈ જાય છે મોટા. અને મિત્રો તમને મેં પેલા વ્લોગમાં બતાવ્યા હતા રાઈડ અરે ચેવડા ચેવડા હતા અને અત્યારે ચેવડા ચેવડા છે, તમે જોઈ લો મોટા મોટા થઈ ગયા છે. અને આ છે ટમેટા, એટલે આપણે શાકભાજી જોઈ લો મિત્રો, શાકભાજી છે.
ઠેઠ હળંગ વાવેલ છે, ઠેઠ હુલિયા સુધી, એટલે કરીને આટલે કરીને ઠેઠ હોમમાં સુધી. ને આ છે દારે આપણી, આ છે આપણો ખેતર. શું છે મને કોમેન્ટમાં જણાવતો. કેટલા વીઘા છે એમ કહી ગયું, છ વીઘા છે આપણું ખેતર. અમને પડી છ વીઘા છે આપણું ખેતર. આ છે એડા ભૂકા કાઢે એવા. અને હા મિત્રો, તમે નવા હોય તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારો છે મેં કાંઈ આંબો વાયથી ધડતો નથી, જ્યાં આંબો વાયો તો પણ ધડતો નહીં. તમને બતાવું હું આંબો, પણ અત્યારે ધડતો. ઓહો, આર્યો ને લે તો સોખો કર્યો મારા બહેને થાય વાટી વાટી. બતાવી ગયું તમારો આંબો જેવો છે જુઓ. આંબો આપણે લાવ્યો તો દેરીમાંથી, જોઈ લો તમે આંબો. આ છે મિત્રો આપણો આંબો, દેરીમાંથી લાવ્યો હતો અને અહીંયા વાયો છે. એવડો છો છે, નાનચોક હતો. બાકી તો આપણું ફાર્મ હાઉસ રોહ મેળા ઠેઠ આટલા સુધી આવેલા છે. તો મિત્રો માર બે પાડ્યો છે ટવકો અને આપણે ઉપાડવાના છે પોટકો. એટલે પોટકો ઉપાડે હું તમને મળું, કારણ કે પોટકો નહીં ઉપાડો તો ઘરથી ઢોરા દોવાના છે, રાઈડ ઉપાડવાના છે અને ઢોરા દોઈને જવાનું છે દૂધ ભરાવા. પણ આજ નથી જવાનું, કારણ કે આજ આઠમ છે એટલે આપણે વાપરવાનું છે દૂધ. અને આજ ઘણા ભાઈઓ અંબાથી હેડતા રહ્યા છે, એને જય અંબેમાં ને હેડતા રહો અને મોજ કરો. કારણ કે ઓલી ફેર આપણે જતા પણ આ ફેર હું નથી જવાનું, કારણ કે થાચી ન આપણે નેક્સ્ટ ટાઈમ જાય છે. પગ ભરાઈ જાય પગ, એટલે તો હું તમને પોટકો ઉપાડીને મળું મિત્રો, એટલે તમે એ જુઓ આગળ કન્ટિન્યુ. તો ફાઇનલી ગેસ તમારા ભાઈએ પોટકો ઉપાડી લીધો છે અને પોટકો ઉપાડ્યા પછી તો અવાજ બીજો લાગતો હશે, કારણ કે વજન ઉપર આવ્યો વજન, એટલે આપણે માંડ માંડ એડા હું હેડા ના. અને મિત્ર હવે હું તમને મળું ડાયરિંગ આગળ રેડી, કારણ કે પોટકો ઉપર છે અને પડી જાય ને ચાય તો કોઈ ઉપડાવશે નહીં આઈડમ, એટલે મળું હું તમને ઘરે જઈને ડાયરેક્ટ. તો ફાઇનલી મિત્રો હું પાછો આવી ગયો છું પોટકો નાસીને. અને કારણ કે પોટકો નાસે અહીંયા આપણે વ્લોગ બનાવ્યો નથી, કારણ કે મારા કાકા હમણાં કાકા કરતા હતા હમું વ્લોગ બનાવ્યો નથી. અને જોઈ લો આડ્યું આપણું ઘર છે, ચારનું ઘરનું કામ બંધ છે, કારણ કે હવે લોખંડ ઢાંકવાનું છે એટલે કડિયો આવતો નથી. અને બીજી વાત એ જણાવવાની કે આપણા ફોનનું માઇક બગડી ગયું છે, એટલે આ શ્વાસ આમ થયેલો ને એ અવાજ આવે છે અને ચકલો બોલર એ અવાજ આવતો હશે, એટલે માઇક બગડી ગયું છે, પોણી ફોન પલળ્યો હતો એટલે એટલે અવાજ સારો આવતો નથી. મારી ઈચ્છા છે માઇક લાવવાની, માઇક લાવવા છે આપણે ટૂંક સમયમાં. અને આ છે આપણે કોંડી લોટો ભરીને આવી ગયો છું હું.
તો બસ ફાઇનલી મિત્રો આટલે હવે આપણે કરશું બ્લોગ એન્ડ, કારણ કે હવે આપણે બીજો પોટકો ઉપાડવા જવાનો છે અને ટૂંક સમયમાં કાંઈક સારો નવો બ્લોગ લાવશે. એટલે મારા બ્લોગ નવા નવા જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. આનંદભાઈ ચેડા પાસે જોઈ લો કાંઈ ખળિયું કરે પણ એ આપણે એવું કંઈ ઈચ્છા રાખવાની નથી. એટલે આપણે ચલો મળશે એક નવા બ્લોગમાં. જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે બીજો પોટકો ઉપાડી દીધો છે અને અમારે બી ચેડા ચેડા આવરી છે. એટલે પોટકો ઘણો ભારો છે ઉલ્યા કરતો, એટલે અવાજે બેસી ગયો છે. અને ઘણા મિત્રો એમ કહેતા કે તમે વિડીયો કેમ નહીં નાખતા, પણ વિડીયો શું નાખે ભાઈ, આવું નવું કામ છે. જોઈ લે તમને બતાવવા સારો જ વિડીયો બનાવ્યો. આવું નવું કામ હોય શું કો ટાઈમ મળે વિડીયો બનાવવાનો. તો મળશે એક નવા વ્લોગમાં. જય માતાજી. આવા નવા મારા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.